તમે સામા હોવ તો જોઈ દવ હું તો સામા એટલે મારે નજરે દેખાય તો જોવ ને મને આમ ઓમ તો તમે ક્યાં છો phone માં મને હું ખબર પડી હા હા એવું હોય ને હું આમ નજરે જોવ ને એટલે મને તરત જ દેખાય એવું હોય નહીં હા હાજર વલી જોઈ દઉં કેવો હાજર એટલે એટલે આમ નજરે જો નજરે નજરે જોવ એટલે તરત જ મને દેખાય એવું હોય નહીં હું એટલે તમારે આમાં video જોયા ઘણા મારી પાહે એવી માતાજી છે ને હા કાઈ દે બે આંખે ચોકે ચોકું દેખાય મિત્રો એક પુરુષ મનસુખ રાઠોડને ફોન કરે છે અને કહે છે મને પેટમાં બહુ દુખે છે જરાક માતાજીના દાણા જોઈ આપો અને ત્યાંથી શરૂ થાય છે મનસુખભાઈનો મજાકિયા અંદાજ ઓહો તને પેટમાં નહીં માતાજીની નડતર લાગી છે પછી બંને વચ્ચે એવી કટાક્ષ કોમેડી અને હસાવનારી વાતચીત થાય છે કે આ ઓડિયો ધૂમ મચાવી દે છે ચાલો

બધા જોઈ લઈએ ને દાણા ને હુરો દાદા ને માતાજી ના ને એને તો એ કે આવી રીતે કર તો એવી રીતે કર્યો તો પણ હજી કઈ થયું નથી મેં કીધું હવે તમારા કને કઈ હોય તો તમે કયો હાલો એ તમારા કને એવો કઈ મારો કને તો હું તમારે કેનું સોવડાવું ગયો નઈ મારો પોતાનો

માતાજી કે એમ વાય સારું કેવાય આપડે આવી માતાજી હે મારી પાસે એવી માતાજી તાત્કાલિક મેલડી કઈ તાત્કાલિક મેલડી મેલડી માં તો સારું કેવાય તમારા કને ઈ તો હોય કુળ દેવ માં બધા માં હોય તમારા માં હોય કુળ નથી અમારે તો કુલ અમારે youtube માં છે youtube માં હા youtube તો તમારે જોયા હોય હા એમાં મે મેલડી બેાળું મડમાં હું છે અ બજે મંદિર બનાવવા ન દેતા પણ મેં છે ને Google માં બનાવ્યું મંદિર માજા એટલે Google અંદર ઉપર YouTube માં મંદિર બનાવ્યું માતાજીને મંદિર બનાવ્યું હા હા એ સારું કેવાય ના ના બરાબર કેવાય હવ ઓની માં ધરમ બધાના અલગ અલગ હોય અમારો તો બહુ ભુંડાનો ધરમ છે મરાઈ ગયા હે હવે તમારો ગુગર માતાજી બેસાડો ને એ તમારો અમારો અલગ બીજા હાલે બધી એ તો વાંધો નહી તો બધા અલગ અલગ હોય તમે તમારે કઈ માતાજી પુજાય છે કો ને અમે અમારી માતાજી એ વિયોત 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 હા વિયોત મેલ થી તો પાડા ની સવારે આવે ને હા વિયોત ની પાડવા ની આવી આ હા ઈ પાડવા ની આવી તમારે ઈ માતાજી પાડો બાડો ચડાવો કે ન ચડાવો ના યો એ આવી જ નહિ અમારામાં ઓ ગાંધી નથી માહિતી કામ કરે તમે પાડો ચડાવો એટલે તરત સારું થઈ જાય એ કાકા હિન્દુ ધર્મ માં નથી આવતું હવે મોટા ફાધા એવા હવે દેવ દેવ ખાઈ છે અમારા કોની કે દેવ ખાઈ છે ઘણે ઠેકાણે મેં જોયું મેં એક પાડા ચડાવે કે કોને કીધું તમને બાપા અમારી યુટ્યુબ માં ઘણા વિડીયો છે યુટ્યુબ માં મારી વાત સાંભળો યુટ્યુબ માં પાડા આવી જ નહિ એક વાર મેલેરી માં ખાતી જ નથી પાડા પછી ભલે માયને ખાતા હોય પણ ખાય છે એક હજાર ટકા ના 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 ઈ ઈ જોવામાં ફરક ને આંખેમાં ફરક ના બાકી એવું ના હોય તો બીજી ખબર નથી ભાઈ બાકી ખાય છે ખબર ના બાપા ના હું તો કોઈ દી સાંભળ્યો નથી હે એ હું તો કોઈ દી સાંભળ્યો નથી અમે આ નાઈ અત્યારે પ્રસાદ ત્યારે દેશી ઘી નો દીવો ચડાવી અગરબત્તી કરી ફૂલના ના હાર પહેરાવી હા બાબાકીના પાડા-બાડાની મને ખબર નથી અને ફૂલનો હાર કેને પહેરાવો તમે માતાજીને બાકીના બચ્ચા એમે પેરી ને માતાજી સાક્ષાત હોય કે મૂર્તિ છે કે પથ્થરનો ખાંભી છે શું છે અમારામાં મૂર્તિ ના આવે ખાંભી ના આવે હા અને અમારામાં સુંદરો આ એવો આવે શું આવે હા એટલે કોઈ જો

એટલે એને કીધું કઈ જગ્યા ક્યાં છે હમ નહીં પછી મેં ગૂગલ માં ફોર્મ ભર્યું અને યુટ્યુબ માં મંદિર બન્યું હવે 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 ઈ તો બનીએ કે તમારી કુળદેવી તમે ખાપે ઉપા બેસાડીએ કોઈ કોઈ કઈ જ ના કે હવે હવે તમારી માતાજી ને તમે પણ યુટ્યુબ માં બોલો નહીં આવે તો ના જ આવે ને અને મારે મારા કહીએ તમે કહીજો કંઈ મનસુખ ભુવાની મેલરડી લે તરતા જાય છે ઈ તો ભલે જો અત્યારે સમજી લ્યો ને અમારી કુળ દેવી એના છેડા બેઠી છે એની અમને જરૂર અમને જરૂર ક્યારે પડે ખબર છે કે ઈ પછી બધે જઈ નો હકે મારે તો બધે જઈ તમારા મોબાઈલ માં જ આવે સીધી હવે જોયા તમારા વિદ્યા એટલે તમને ફોન લગાવ્યો હા તમે તમે જો તમારી મેલડી ને તમે બોલો કે મારી વિહત મેલડી નહીં આવે અને તમે કીધો કે મનસુખ ભુવાની મેલડી તરત જ આવી છે જોઈએ ના એવો ના હોય એટલે હું ના હોય તો તમે ટ્રાય કરી જો આ ફોન કાપ્યા પછી બોલજો ના ના એવું કઈ ના હોય ભાઈ અમારા હા તો ને તમે પૂછજો માતાજી ના આવે બાપા અરે યાર તમે નહીં માનું માતાજી માતાજીના સમય આવે ના ના મારી વાત સાંભળો અત્યારે આપણે ક્યાંય હાલા ગયા આવી જંગલમાં ક્યાંય પણ ને આપીને જગ્યા ના મળતી ગયો હમ તો આપે શું કરી આપણે ભરિયાદ કરી દીધું હોય એમની આપણે જગ્યા ના આપણે ઠેકાણું જ ના હોય જગ્યા જ આવવાનું તો આપણે ઉપરવાળાને જાત કરી

એની ભેગો બાલી હતો એ હું હતો તો હવે તમે બાલી તમે બની ગયા તો સુગ્રીવ હું બની ગયો તમે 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 સુદ્રમ માં ના આવો હે તમે સુદ્રમ તમે વાંદરે માં આવો છો ના વાંદરે માં ના આવી તો અમે બધે વાંદર જાય તો તેલા વાંદરે એટલે યોગી હો તમે લતા કોની યાર તઈ તો હું તમને કહું છું કાકા અમે પેલા વાંદરે હતા પણ માણા થયા એ સમજી ગયો હાલો યોગી સમાજ એટલે એવું છે હે હે અમે ભગવાન ભેગા અમે બધી ગયા હતા સીતાજી ને ગોતવા હું ગયો હતો તો તો હશે ઈ હવે એવું કાઈ નઈ પણ તમને અમે લંકા માં ગયા ને પછી હનુમાનજી એ જડી ગયા એટલે પછી અમે કુટુંબિક મામલો પૂરો પાડ દીધો હમ હનુમાનજી જડી ગયા હતા હનુમાનજી ગયા હતા સીતાજી ને ગોતવા લંકા માં ઠેકડો મારી ને પડ્યા હમ અને મારા થી ઠેકડો મારવાનો નઈ હું પછી નો જઈ શક્યો લંકા માં પછી અમારા ઘરે લંકા થઈ તો મરાઈ ગયા હમ કેટલા મર્યા તમારે હે મર્યા કેટલા હું મરી ગયો

હવે બધું આવડે ને તમને બરાબર હવે આ તમે કયો એટલે મારે કેવું ખપે નકર હું આમ ઉપાધિ માં આવતો જ નથી ને આપડે તો હું તો તમને બીજી સારું ફોન લગાવ્યો તો પ્રેમ નો ફોન લગાવ્યો તો અલે એવી રીતે પ્રેમ નો ફોન લગાવ્યો તો એટલે તમારે જી ટુ માં વિદ્યા જોયા મને મજા આવી એટલે એવી રીતે બરાબર હવે તમે કીધું મને બધું આવડે તો રાવણ ના બાપા નો નામ શું હતો રાવણ ના બાપા નું નામ હા ઈ ત્યાં છે ને મને લંકા માં લાગી ગયું તું ને મારું મગજ કઈ કામ નોતું લંકા માં લાગી ગયું એટલે જવાયું ની હા ના પણ યાદ શક્તિ વહી ગઈ તી નકર ત્યાં ત્યાં મને યાદ હતું તો ઈ હવે કઈ ના થાય રાવણ ના બાપ ખબર ના હોય ના હા કે તમે બાકી રાવણ ના બાપ ના જયારે ઈ નું નામ બોલવાની બધું થયું ને હા ત્યાં મારે અમે ઝાડવા માંથી અમે ને હનુમાનજી ને સુગ્રીવ ને બધા સામે થી ગણધોરો ઘર નો ડોકો

હા પાંદડે જીત ગેટ ની કઠાસ પકડી ગઈ ઈ તો થાય કે જાતુ આવે ભૂલ માં જાતુ રાના પાંદડા લઈ આવે દેડા તું તો માનો સુતો જ રહે હા ઈ તો આપરા ઉપર રહ્યું ક્યાં દવા કરીશું હું કરું ઈ કાઈ મત કઈ ઉપાધી નો કરતા અન તમે છે ને હા કઈ ટેન્શન નો લેતા હો હું આ લાગે ઉલાગતો હું ઈઠ માં બધા શેર કરી કાઈ ઘટશે નહિ આપણે રામ ભગવાનના અમે બધા કુટુંબી હતા અને અમે રામની સેવા બહુ કરી અમે ના રામ ભગવાન કુટમી નહી હોય તમારો અરે અમે બહુ અમે ભગવાન ની સેવા તમે કરતા હતા તમે વાલી છોકરી તમે હનુમાનજી તમે એ કીધો ને રામ ભગવાન તો કોના તમે સમજો એ રાજા ના કુંવર હતા ના દશરથ રાજા ના દીકરા એ બાપા ભૂલે રઘુવંશ હતા રામ એટલે આપણે એ ટાઈમ મને ખબર નથી પણ દશરથ ના દીકરા હતા દશરથ રાજા નો દીકરો રામ ભગવાન અને જનક ની દીકરી સીતાજી કેની જનક ની

એમની રામ ભગવાન વનવાસ નીકળ્યા તો પગ માં શું હતું એને કઈ પગમાં માં હતું જ નહી ઉઘાડા પગ માં ઉઘાડે કાંટા બાટા એ બધું હતું લાયગા તા કાંટા લાય કાંટા ય લાયગા તા રાજી એ જો વા જે વાઈન્દ્ર આઈ છે ને તમે જોઈએ એક બીજા ને પગ માં જોતા હમ ના ભગવાન ની વાત કરું હા ભગવાન ભગવાન તો ભગવાન ના પગ માં કાંટા લાગ્યા બધે અમે જ કઈ જાતા આલા એવું હોય ને હવે ઈ કાંટા રયા ની હવે અમે ને લાગવાનું ચાલુ થયું છે એટલે હવે અમે રાડ્યું નાખી ગયા છીએ હમ હમ

હું એ ભાઈ હવે કાઈ વાંધો નહીં તમારું ગામ કયું કીધું ભુજ ભુજ અને તાલુકો તાલુકો આ નલિયા નલિયા અને ગામ ગામ ભુજ ગામ ભુજ અને તાલુકો નલિયા હા ઓકે અને તમારું નામ વેલજીભાઈ હા વેલજીભાઈ વાઘેલા હા વેલ એ વાઘેલા મારી અચક હે ઓકે કાઈ વાંધો નહીં ટેન્શન ના લેતા ભગવાન હારે કાઈ જરૂર પડે ને નો કાઈ કા કોઈ ભગવાન જવાબ દે તો મને ફોન કરજો કેમ કે અમારે અંગત સંબંધ છે આપણે બહુ તમને ઈ જ કો મારુ પેટ નું નીચે આવે ભાગ પેટ હા ઈ દુખે ડોક્ટર કે પતરી કે તો ઈનો એક ઓપરેશન કરાવ્યો પછી આ દાઢી ની પથરી હું કાપીને કાઢીને કાઢી લેવાય પથરી મેં બ્લેટ એ પથ્થર હોય જરી જેવડો ચોરીનો કાર્ય તોય દુઃખ હવે મારે ખબર નથી પડતી એટલે મેં તમને આજે phone નથી એ તમને જે પેઢું દુઃખ હે ને એ પત્રી કાઢી લેવાની હમ દાઢીની પત્રી થી કાપીને કાઢ લેવાય હ હમ સાચી બે જણા ચોંટી જવાય એમ તો ઠેકડા મારે પણ મૂકવાની નહીં હા ઓય દે ઓય ઓય બેન ને કેવાય ગયા હે ના કઈ દીધો ઓય બેન ને પૈસા આવી ગયા કઈ બેન ને ના તમારી આલુ કે પૈસા આવી ગયા હોય પરમા દેજે તું ઓય બેન એક આઈ આવે ને લેવાય ને ભાઈ એના પૈસા પણ આવી ગયા

તો મંજી કે ટાઈમ નઈ અંગડી ગયો ને નવરો નઈ કરો લગન વાળા મંજીયા ને ગીત ગાણવા જોઈએ લગન ગીત ને ઈ હાજો ત્યાં ગાય કલાકારિયો કરો ઓ આ કલાકારિયો ભાઈ હા કલાકારિયો ભાઈ તો સારો અત્યારે આજ મંજો પ્રોગ્રામ હૈ ને ગારિયાધર તાલુકો જો ગામ હોય ને અતએ મંજો પ્રોગ્રામ હૈ કેતે ઈ હવે પાંજી ગારિયાધર જે તાલુકો હે ને ગારિયાધર ઈ વરી ક્યાં આવ્યો ઈ આ પંજેતી કુદ્રત મે દચી વી અમરેલી જિલ્લા હે ને પાંજે રાજુલાન કે ભાઈ અમરેલી જિલ્લો જો નાવ સુણો કે નહીં સુણો ના અમરેલી જિલ્લો જો નાવ નહીં ગાજીલે જો નાવ નહીં સુણો ના ઈ અમરેલી જિલ્લા જો ગામ હે ગારીયાધાર તાલુકો આય ઈ ભાવનગર જિલ્લે જો ગામ હે હાજી ઓ ભાવનગર હું ના સુણી હા તો ભાવનગર જિલ્લે જો ગામ હોય ને ગારિયાધાર તાલુકે જો મોરબા ગામ હોય આજ આજ રાત્રે છે મંજે મંજે છોરો જો બજે પ્રોગ્રામ હોય કરો કે છે હા મજો છોરો આય ને મજો પોતર આ જ્યાં વ્યાય

પેટ નું માત્ર બીમારી લોકો કરે દાણાની તૈયારી મનસુખ કહે આ કેમ નડતર બીજો કહે માતાજી જોઈ જાય હાસ્યમાં છુપાયેલું એક સંદેશ અંધશ્રદ્ધા કરવી નહીં સેવેશ દુખાવો આવે તો ડોક્ટર પાસે જજો દાણાધાનામાં જીવન ના સજો હાસ્યની મોજ સાથે રાખો વિચાર જ્ઞાનનો દીવો જ છે સાચો ઉદાર